નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
આ દ્રશ્યો મનમોહક છે. અબડાસાના દરિયાકાંઠાનું પાણી દૂર ચાલી જતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા. માણો એ રમણીય દ્રશ્યોને. આ દ્રશ્ય જુઓ, આ મનમોહક ખડકોના ગ્રીન ચાદર ઓઢીને નિરાત માણતા દરિયાની અંદરના અબડાસાના દ્રશ્યો છે. કચ્છનો વિશાળ દરિયાકાંઠો આમ તો પ્રવાસીઓ માટે હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે, પરંતુ અબડાસા વિસ્તારનો દરિયો રાજ્યના અન્ય તમામ કાંઠા વિસ્તારો કરતાં એક અલગ જ ભૌગોલિક વિશિષ્ટતા ધરાવે છે. હાલમાં ઋતુ પરિવર્તનની સાથે અબડાસાના દરિયાકાંઠે કુદરતનો એક અલૌકિક નજારો જોવા મળી રહ્યો છે. ચોમાસા દરમિયાન જે દરિયો રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને 8થી 10 ફૂટ ઊંચા મોજા સાથે ગરજતો હતો અને જેના પાણી કિનારાની હદ વટાવીને બહાર સુધી ફરી વળતા હતા, તે દરિયો હવે સાવ શાંત અને રમણીય બની ગયો છે. ઓક્ટોબર માસ પૂરો થતાની સાથે જ દરિયામાં મોજા અને કરંટનું જોર ઘટતા તે કોઈ મોટા સરોવર કે જળાશયની જેમ શાંતિથી હિલોળા લઈ રહ્યો છે. દરિયાની આ બદલાયેલી તાસીરને કારણે એક અદ્ભુત ઘટના આકાર લે છે. પિંગલેશ્વર, સુથરી અને સિંધોડી સહિતના કાંઠાળ વિસ્તારમાં ઓટના સમયે દરિયાના પાણી કિનારાથી 300થી 500 મીટર સુધી દૂર ચાલ્યા જાય છે. પાણી ઓસરતા જ દરિયાના પેટાળમાં છુપાયેલ વિવિધ આકારના મોટા પથ્થરો, અનોખા ખડકો અને સામાન્ય દિવસોમાં ન જોવા મળતી દરિયાઈ જીવસૃષ્ટિ સપાટી પર જોવા મળે છે. જે દ્રશ્ય ચોમાસામાં તોફાની મોજાઓને કારણે શક્ય નહોતું, તે હવે નરી આંખે જોઈ શકાય છે. પ્રકૃતિ પ્રેમીઓ અને દરિયાઈ જીવસૃષ્ટિના સંશોધકો માટે ફેબ્રુઆરી સુધીનો આ સમયગાળો સ્વર્ગ સમાન. પૂનમ સિવાય ખાસ કરીને સાંજના સમયે ઓટ આવતા કુદરતી નજારો સોળે કળાએ ખીલી ઉઠે છે. હાલમાં આ દુર્લભ ભૌગોલિક નજારો અને શાંત દરિયાનો લહાવો લેવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ અબડાસાના દરિયાકાંઠે ઉમટી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ 5 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.